Aashka Mandal પ્રકરણ છ. માધોજી ધીરેથી કમ્પાઉન્ડમાં દાખલ થયો. ડાક બંગલાનો વરંડો વાડથી લગભગ ત્રીસેક ફૂટ જેટલે છેટે હતો. ઓસરીના થાંભલે ટેકે બેઠેલા સંતરી આરામથી ઝોકા ખાતો હતો. માધોજી તરફ તેની પીઠ હતી. માધોજીએ ઝડપથી દોટ મૂકી અને વરંડાની ઊંચી દિવાલને ખૂણે જઈને ઊભો રહ્યો. દિવાલને ચપટીને તે ઊભો તો રહ્યો હતો, પણ ધારો કે સંતરી પગથિયાં ઉતરે અથવા બીજું કોઈ ડાક બંગલાની આગળની ઓસરીમાં આવે તો જરૂર માધોજીના સોય વરસ પૂરા થઈ જાય. બીજી તરફ જાધોજીએ જોયું કે સંતરી કમ્પાઉન્ડના ઝાંપા તરફ આવી રહ્યો છે. તેના હાથમાં લાલટેનનું હાલતું અને તેનું અજવાળું તેના પગ પર પડતું. જાધા એ સંતરીને બરાબર દેખાતો હતો. ઝાંપા આગળ આવીને એ સંતરી આશ્ચર્યથી ઊભો રહ્યો. તેને ખાતરી હતી કે રાત્રે તેણે એ ઝાંપો બંધ કર્યો હતો, તો હવે ખુલ્લો કેવી રીતે? સંતરી ઝાંપા પાસે પહોંચે તે પહેલાં જ જાધો ઝાંપાની અંદર ડાબી તરફ ઉગેલી ઝાડીમાં સંતાયો હતો. સંતરી અચરજથી ઝાંપા પાસે ઊભો રહ્યો. તેણે માથું ધૂણાવીને ઝાંપો બંધ કર્યો. ઝાંપો બંધ કરતી વખતે તેણે લાલટેન હાથમાંથી હેઠું મૂક્યું અને રાઇફલ પાટિયા પર ટેકવી હતી. સંતરીના બંને હાથ ઝાંપો વાસવામાં પરોવાયેલા હતા. તે જ ઘડીએ જાધો બહાર નીકળ્યો અને જાણે છઠ્ઠી ઇન્દ્રિય એકાએક જાગી ઉઠી હોય તેમ સંતરી ચમક્યો, પણ તે પાછો ફરે તે પહેલાં તો જાધાએ તેના પડખામાં બોયનેટ ખૂંપાવી દીધી હતી. સંતરી ચીસ પાડીને ત્યાં પડેલા ફાનસ પર પડ્યો. કાચ તૂટ્યો, ફાનસનું ઘાસતેલ ઢોળાયું, તે સાથે જ ભડકો થયો. લોહી નીકળતા સંતરીનું ખમીસ સહેજ સળગ્યું અને અંધકાર છવાયો. માધોજી વરંડા પાસે ભીત ભીતે ચપકાઈને ઊભો હતો. તે બીજી વાર ઘુવડના હુંકારનો અવાજ આવવાની રાહ જોતો ઊભો રહ્યો. જાધોજીએ સંતરીને ઝાંપા આગળથી દૂર ખસેડીને ઝાડીમાં નાખ્યો અને ઉહુ હુ હુ હુકનો અવાજ કર્યો. માધો સરવો થયો. તેણે સિસકારો કર્યો. વરંડામાં થાંભલાને ટેકે બેઠેલો સંતરી જાગ્યો. તેણે આજુબાજુમાં જોયું. ફરીથી સિસકારાનો અવાજ આવ્યો. તે ઊભો થયો અને વરંડાના છેડે આવ્યો. તે માધોજી જુએ તે પહેલાં માધોજીએ તેના બંને પગ પકડ્યા અને ઉલાળ્યો. સમતુલા સાચવવાનો પ્રયાસ કરવામાં તે ચીસ પણ ના પાડી શક્યો અને નીચે પટકાયો. વરંડાની બાજુમાં બનાવેલા ફૂલના ક્યારામાં તે ઝીકાયો. તે એટલા જોરથી પટકાયો હતો કે ત્યાં જ બેહોશ થઈ ગયો. બરાબર પાંચ મિનિટે ડાક બંગલાના તંબુ આગળ ડાયનેમાઇટ્સની સ્ટિક્સ ઝીકાવા માંડી હતી. જાદોજીએ નાનકડા ઠાકુરની મીણબત્તીઓનો બરાબર ઉપયોગ શરૂ કર્યો હતો. નાનકડા કેમ્પમાં ધમાધમી મચી ગઈ હતી. હાથમાં પિસ્તોલ લઈને કર્નલ બેરીમૂર ડાક બંગલાના આગળના ભાગમાં દોડી આવ્યો હતો. બાજુના કમરામાંથી સુરજીત અને શરણસિંહ પણ બહાર નીકળ્યા હતા. કર્નલ બેરીમૂર ઘડીભર કલ્પના પણ ન કરી શક્યો કે શું થયું છે. સૈનિકો આમ તેમ દોડતા હતા. તંબુ ભડકે બળતો હતો. તે જ વખતે બંગલાને ગોળ ફરતી ઓસરીના છેડેથી માધોજી આવ્યો. સબૂર બેરીમૂર, તે બરાડ્યો.
કર્નલ બેરીમૂર ઠરી ગયો. પાયજામા હેઠળ તેના પગ ધ્રૂજતા હતા. તેણે માધોજીને ક્યારેય જોયો ન હતો. કેટલા પૈસા છે બેરીમૂર? નિકાલ જે હોય તે. માધોજી તડૂક્યો. ચંબલના ભડવીરોની જેમ ચંબલના લૂંટારાઓ વિશે પણ બેરીમૂરે સાંભળ્યું હતું. તેને એ વાતની ખબર ન હતી કે માધોજી સુરજીતનો જ માણસ છે. બેરીમૂરે પોતાના પગ પાસે જ પિસ્તોલ નાખીને હાથ ઊંચા કર્યા. તે ઊંઘમાંથી ઉઠ્યો હતો. શું થયું તે પણ તેને સમજાતું ન હતું. ડાક બંગલાના વિશાળ વરંડામાં ઝૂલતા ફાનસને અજવાળે એ દ્રશ્ય અજબ લાગતું હશે. ઓસરીના છેડે મહાકાય માધોજી રાઇફલ સાથે ઊભો હતો. માધોજીનું રાક્ષસી કદ જોઈને કર્નલ કદાચ થડકી ગયો હશે. સુરજીત માંડલ અને શરણસિંહ પોતાના કમરામાંથી બહાર દોડી આવ્યા હતા. સુરજીતસિંહ ભૂલથી પણ કંઈ બોલી નાખે એ પહેલાં જ માધોજીએ રાડ પાડી હતી, ખબરદાર જો કોઈ હાલ્યું છે તો. માધોજીના અવાજમાં કાતિલ ચેતવણી હતી. સુરજીતસિંહે કેવળ અવાજથી માધોજીને ઓળખ્યો હતો. પલકારામાં તેના ખ્યાલમાં આવ્યું હતું કે પોતાના કિશોર પુત્રે શું દાવ ખેલ્યો હતો. ગુસ્સે થવું કે ખુશ થવું તે જ સુરજીતસિંહને સમજાતું ન હતું. અત્યારે પૂછવાનો પણ અર્થ નહોતો. શરણસિંહે તો માધોજીની રાડ સાંભળીને જ હાથ ઊંચા લઈ લીધા હતા. કમ્પાઉન્ડમાં ધડાકા થતા હતા. ત્રણ ચાર ઘોડાઓએ પગે બાંધેલી દોરડીઓ તોડી નાખી હતી અને આમ તેમ ગભરાઈને દોડવાનું શરૂ કર્યું હતું. બાકીના ઘોડાઓ એકમેકના પગે બાંધેલા દોરડામાં અટવાઈને ભડકતા હતા. તેમના મોંમાંથી ભારે ચીચિયારીઓ નીકળતી હતી. કમ્પાઉન્ડમાં બાંધવામાં આવેલો મોટો તંબુ સળગી ઉઠ્યો હતો. સૈનિકો ગભરાઈને બહાર ધસી આવ્યા હતા. કેટલાક તો અડધી ચડ્ડી અને બાંડિયામાં હતા. બે ચાર માણસોએ બંદૂક ઉઠાવી હતી. થોડાક ડાયનેમિટના ફૂરચાથી ઈજા પામ્યા હતા. થોડાક સૈનિકો દોડીને ડાક બંગલા તરફ આવ્યા હતા, પણ ઓસરીનું દ્રશ્ય જોઈને ઊભા રહી ગયા હતા. નાઇટ ડ્રેસમાં સજ્જ કર્નલ બેરીમૂરના હાથ ઊંચા હતા અને કોઈ અજાણ્યા માણસે તેની ગરદન પર રાઇફલની નળી મૂકેલી હતી. તારા પ્યાદાઓને સબૂર કર કર્નલ, નહીં તો તારું ગળું સલામત નથી. Hold! Don't shoot, don't shoot! કર્નલે જરા પણ વિલંબ કર્યા વગર હુકમ કર્યો. માધોજીને જેટલો ધિક્કાર અંગ્રેજો પર હતો તેનાથી બમણો ધિક્કાર અંગ્રેજી લશ્કરમાં જોડાતા દેશીઓ પર હતો. ગોરા અફસર, તારા ન મૂછિયા ગુલામોને એક હારમાં ગોઠવ અને ઊભે પગે બેસવાનો હુકમ આપ. કર્નલ બેરીમૂરે હુકમ આપ્યો. તેટલી વારમાં જ બીજા પાંચ છ જણા પણ દોડી આવ્યા હતા. તેમાંનો એક મેડિકલ સબલાન્ટર્ન હતો. કર્નલ, ઘણા માણસો ઘવાયા છે. ચૂપ કર, કર્નલ બરાડ્યો. ખડો રહી જા. સબલાર્ટન ખડો થઈ ગયો. થોડાક આદમીઓની ચીસો સંભળાતી હતી અને ધડાકાઓ બંધ થઈ ગયા હતા. ડાક બંગલાના કમ્પાઉન્ડમાં પડેલા પાંદડા અને સૂકું ઘાસ સળગી ઉઠેલું. તંબુ આગળ લપટાઈને ઝૂકતો હતો. જાદોજી ભાગીને વાડ ફરતે થઈને ડાક બંગલાની પાછળ જ્યાં વાડ તોડીને છીંડું કર્યું હતું ત્યાં પહોંચી ગયો હતો. ડાક બંગલાને ફરતે વરંડો હતો એટલે પાછલા ભાગમાંથી ચડીને કમરા ફરતો ફરીને તે આગળના ભાગમાં આવી શકે તેમ હતું. તે ધીરેથી દિવાલને ચપકાઈને ઊભો રહ્યો હતો. વરંડાની નીચે સંત્રીઓની હાર ઉભડક પગે બેસી ગઈ હતી. જો કર્નલને પોતાની જાનની પડી ન હોત તો માધોજી પલકારામાં વિંધાઈ ગયો હોત, પણ બેરીમોર જિંદગી વેડફી નાખવામાં માંગતો ન હતો. વળી તેની સાથે ત્રણ જ ગોરા અધિકારીઓ હતા, જેમાંનો તો એક મેડિકલ સબલ્ટર્ન હતો. દેશી સિપાહીઓ આવો હલ્લો થશે તેવું વિચાર્યું ન હતું. અરે ખુદ બેરીમોરને પણ આઘાત અને આશ્ચર્ય લાગેલું હતું. તારે શું જોઈએ છે? કર્નલ માધો કર્નલે માધોજીને પૂછ્યું. પચાસ હજાર રૂપિયા, માધોજીએ ઠંડે કલેજે જવાબ આપ્યો. ઇમ્પોસિબલ! હું એટલા પૈસા આપી શકું તેમ નથી. હું મહેસૂલીના કામે નથી નીકળ્યો. તો કયા કામે નીકળ્યા છો? માધોજીએ પૂછ્યું. તમે કોણ છો? માધોજીએ સુરજીત સામે જોઈને પૂછ્યું. નથી ઓળખતા? એ સુરજીતસિંહ માંડલ છે અને હું તેમનો પુત્ર. સુરજીતસિંહ માંડલ ગોરા લોકોની સાથે? શોખથી નહીં, સુરજીતે જવાબ આપ્યો. દબાણથી. હું કેદી છું. કેદી? આ ગોરાએ તમને કેદ કર્યા છે? કારોલીના ઠાકુરને? અરે હટ, ઉઠાવ ઠાકુર બંદૂક અને જ્યાં જવું હોય ત્યાં જાઓ, આ ગોરો ના નહીં પાડે. સુરજીતસિંહ કંઈ કરે તે પહેલાં શરણસિંહ કર્નલ બેરીમોરના પગ પાસેથી પિસ્તોલ ઉઠાવી લીધી. બાગી, તું અમને મુક્તિ અપાવે અને જતા રહીએ તે ના બને. આ લે મારી કંઠી, આઠ દસ હજાર રૂપિયાની હશે. વધારે કાંઈ જોઈએ તો કાલે સાંજે કારોલી આવી જજે, શરણસિંહે કહ્યું. વરંડા નીચે સ્તબ્ધતાથી આઠ નવ જણા ઊભા હતા. એ સૈનિકોએ આવો પ્રસંગ કદી જોયો ન હતો. થોડે થોડે દૂર બળતો તંબુ ઢળી ગયો હતો. ચાર જણા માર્યા ગયેલા અને આઠ દસ માણસો ગંભીર રીતે ઘવાયેલા. બીજાઓએ ઘવાયેલાઓને મદદ કરી રહ્યા હતા. શરણે માધુજીનો હુકમ પાળતો હોય તેમનો દેખાવ કરીને કર્નલની રૂમમાં જઈને રાઇફલો અને કારતૂસના હારડા ઉપાડ્યા અને પગથિયા ઉતર્યો. સુરજીત કર્નલ તરફ જોઈને ઊભો રહ્યો. વિચાર મત કર ઠાકુર, ગોરો તને કંઈ હાર પહેરાવા નહોતો લઈ જવાનો. તું ભાગ જલ્દી, ચંબલ તારી રાહ જુએ છે, માધોજીએ કહ્યું. અચ્છા કર્નલ બેરીમુર, હું દિલગીર છું, ફરી મળીશું, કહીને સુરજીતે ડગ ભર્યા. કર્નલ! પણ સુરજીત પગથિયું ઉતરે તે પહેલાં અંધકારમાંથી આગિયાની જેમ ચમકારો થયો અને ધડાકો થયો. ગોળીઓના સુસવાટો થયો. આંખના પલકારામાં પગથિયું ઉતરતા સુરજીતસિંહને ગોળી વાગી હતી અને ગોઠમણું ખાઈને નીચે પડ્યા હતા. એક સાથે બે વાત બની હતી. શરણસિંહે જે તરફથી ગોળી આવી હતી તે તરફ હાથમાંની પિસ્તોલનો બાર કર્યો અને આશ્ચર્ય પામેલા માધોજીએ પણ ઘોડો દાબી દીધો હતો. કર્નલ બેરીમોરના ગળામાં પિંગ પોલ બોલ જાય તેવું ભગધાડું પડ્યું. લોહીની છળ ઉઠી અને માધોજીની રાઇફલ ભીની થઈ હતી.
ગોળી ક્યાંથી આવી તે એક દસ જ સેકન્ડમાં સમજાયું હતું. પાગલની માફક જાધવ હાથમાં રાઇફલ લઈને ધસી આવતો હતો. તે સખત રીતે દાઝ્યો હતો. તેને અસહ્ય લાય લાગતી હતી. તેની માનસિક સમતુલા ચાલી ગયેલી અને બેફામ ગોળી વરસાવતો તે આવતો હતો. તેના ચહેરા પરથી લોહી નીકળતું હતું. કોઈ નિશાન લઈને ગોળી ચલાવતો ન હતો. સુરજીતને વાગેલી ગોળી પણ નિશાન લઈને તેણે મારી ન હતી. સેકન્ડોમાં જ આ બધું બની ગયું હતું. જેવા સુરજીતસિંહ ગબડીને પડ્યા તે સાથે જ માધોએ ઘોડો દબાવ્યો અને કર્નલ બેરીમુલ ઢળી પડ્યો હતો. જાદવ ભયાનક જોરથી બરાડા પાડતો ગાળો અને ગોળીઓ વરસાવી રહ્યો હતો. તે જ વખતે વરંડાની પાછળ છીંડા આગળ ઊભેલો જાધોજી અંદર ધસી આવ્યો હતો અને અંધારામાં તેને એટલી જ ખબર પડી હતી કે કંઈક ખોટું છે. તેણે પણ વગર વિચાર્યે વરંડાથી થોડે દૂર પડે એમ ડાયનામાઇટ સ્ટિક ફેંકી હતી. એ ધડાકાથી જાધવ અટક્યો, તે ગુલાટ ખાઈને પડ્યો. દરમિયાન શરણે પણ ગોળીઓ છોડી હતી. જે સિપાહીઓને વરંડા આગળ ઉભડક બેસાડવામાં આવ્યા હતા તે બધા જ ગભરાઈ ઉઠ્યા. કેટલાકે તો ભાગવા જ માંડ્યું હતું. જાધોજી દોડી આવ્યો. ભાગતા સિપાહીઓ પાછળ પણ ડાયનામાઇટના ટેટા ફેંકાયા. રમખાણ મચી ગયું. શરણસિંહે જાધવને ચારણી જેવો બનાવી દીધો. સિપાહીઓમાં એવો ગભરાટ હતો કે કોઈને બંદૂક લઈને ઊભા થવાનો વિચાર જ ન કર્યો. સેકન્ડોમાં જ માધોએ ઘવાયેલા સુરજીત ઠાકુરને ઉપાડ્યા અને બેરીમૂરની પથારીમાં નાખ્યા. બહાર જાધો અને શરણસિંહે બેફામ ગોળીબાર આદર્યો હતો. સામા થયા એટલા સૌને ઢાળી દેવાયા. તે દિવસે છવ્વીસ જેટલા સિપાહીઓ ત્યાં મર્યા. માધોજી જાધોજીએ બંને એક અદ્ભુત કામગીરી પૂરી પાડી હતી. સુરનજીતસિંહને તેમણે છોડાવ્યા તો ખરા, પણ તેમણે પગ ગુમાવેલો. ઠાકુરના ડાબા પગમાં બે ગોળીઓ વાગી હતી. ઠાકુરની જાંઘ ઉપરના ભાગમાં માધોજીએ કસીને દોરડું બાંધ્યું હતું અને સોનેકા ગુર્જા પાસેના ધીંગાણાની પંદર મિનિટ બાદ ત્યાંથી ગ્વાલિયર ભણી જવા રવાના થયા હતા. હું ઝબકીને જાગી ઉઠ્યો ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે હું મારા કમરામાં છું. મારી નજર સમક્ષ સિનેમાના દ્રશ્યોની જેમ આ આખી એક ઘટના દેખાઈ હતી. જોકે આ ઘટના બની ત્યારે મારો જન્મ પણ થયો ન હતો. મેં કેવળ એ વાત સાંભળેલી અને ઘણી જગ્યાએ વાંચેલી. મેં ઘડિયાળ જોઈ. ઓહ, હું બે કલાક ઊંઘી ગયો હતો. ઊંઘમાં જ મને કર્નલ બેરીમુર, કારોલીના ઠાકુર વગેરે પાત્રો દેખાયેલા. સોને કા ગુર્જા પાસેના ડાક બંગલામાં જે જે ધીંગાણું થયું તે અજોડ ગણા ગણાયું હતું. મને તો આજે સમજાતું નથી કે ત્રીસ બત્રીસ સૈનિકોની લશ્કરી ટુકડી વચ્ચેથી માધો અને જાધોજી સી રીતે સુરજીત ઠાકુરને છોડાવી લાવ્યા હશે.
એ પ્રસંગ અંગેની ઘણી લોકવાયકાઓ પ્રચલિત છે. કોઈ કહે છે કે કર્નલ બેરીમૂરે જ સુરજીતસિંહને ગોળી મારી હતી અને જાધવ તો પહેલેથી જ ગુજરી ગયેલો. એક મત એવોય છે કે માધો અને જાધોજીએ સોનેકા ગુર્જાની આસપાસ રહેતા આસીવાદીઓની આદિવાસીઓની મદદ લીધી હતી અને તેમની સાથે બસો જેટલા આદિવાસીઓ તીર કામઠા લઈને આવેલા અને લોહીની નીકો વહેલી. ગમે તે હોય, પણ સુરજીતસિંહ માંડલ ને માધોજી અને જાધોજી છોડાવી લાવ્યા હતા. તેમને ગ્વાલિયર લઈ જવાયેલા એ વાત પણ ખરી. બીજે જ દિવસે નાની કારોલીમાંથી આખું એ માંડલ કુટુંબ ગાયબ થઈ ગયું હતું. કર્નલ બેરીમૂર મરાયો છે અને સુરજીત ભાગી છૂટ્યો છે તે સમાચાર ત્રણ ચાર દિવસે આગ્રા પહોંચેલા. ત્યાંથી બીજી વ્યવસ્થા થાય તે પહેલાં સારો એવો સમય માંડલ ઠાકુરોને મળેલો. એ બનાવ પછી સુરજીતસિંહ પાંચ વર્ષ જીવ્યા, પણ તે પાંચેય વર્ષ બીમાર રહેલા. તેમનો પગ કદીએ સારો થયો નહીં અને ગેંગ્રીન વધવાને કારણે તેમનું મોત નીપજેલું. તે બાબતમાં પણ મતભેદ હતો. અંગ્રેજોનું સતત માનવું હતું કે બિકાનેરી વેવાઈએ સુરજીતને મરતા સુધી સાથ આપ્યો હતો. દરમિયાનમાં શરણસિંહની બહેન નંદકુંવરના લગ્ન બિકાનેરમાં થયેલા. શરણસિંહ અને બીજા દસ માણસો તેમની ગેરહાજરીમાં કેસ ચલાવીને સરકાર સામે બળવો કરવાના આરોપસર સજાઓ ફરમાવવા આવેલી અને એક ફરમાનથી તેમને દેખો ત્યાં ઠાર કરવા અથવા તો જીવતા પકડી લાવવા માટેના ઇનામો જાહેર થયા હતા. સોળ વર્ષનો ઠાકુર શરણસિંહ રાજામાંથી બાગી બન્યો અને કોઈ વિશિષ્ટ સૂઝ, ચોક્કસ પ્લાનિંગ અને નીતરી હિંમતને કારણે તે કદીએ અંગ્રેજોના હાથમાં આવ્યો નહીં. શરણસિંહે તે પછી જે હાહાકાર બ્રિટિશ લશ્કરી થાણાઓમાં, ટ્રેઝરીઓમાં અને બ્રિટિશ તિજોરીઓ પર વર્તાવ્યો હતો તેને માટે તો અલગ પુસ્તક બનાવવું પડે. તેના માથા માટે દર વર્ષે વધુને વધુ ઇનામોની જાહેરાત ઇમ્પિરિયલ ગેઝેટમાં થયા કરતી. નાના સાહેબ પેશવા અને ગંગાધર પુરોહિત સાથે પણ છેક સુધી શરણસિંહે સંપર્ક રાખ્યો હતો. તેના પુરાવા પણ અંગ્રેજોએ મેળવેલા. નાના સાહેબને ઝેર કરવા માટે અંગ્રેજ સરકારે કંઈ બાકી રાખ્યું ન હતું. એ લોકો ક્યાં ગુમ થઈ ગયા હતા તે રહસ્ય જ રહ્યું હતું. નાના પંત અને ગંગાધર પુરોહિત તેમજ શરણસિંહના બદલે તેના જેવા જ દેખાતા અનેક લોકોની ધરપકડ કેટલાય વર્ષો સુધી થતી રહી હતી. શરણનું નામ વારંવાર બહાર આવતું. આખાય મધ્ય પ્રાંતમાં અને રાજપૂતાનામાં, જમના અને ચંબલના કંઠાળ પ્રદેશોમાં અંગ્રેજો ભયભીત રહેતા. શરણસિંહ માટે અનેક કિંવદંતીઓ ચાલતી. અંગ્રેજોનો કેટલોય વર્ગ એમ માનતો હતો કે બધા જ વિપ્લવવાદીઓ દેશમાંથી ગાયબ થઈ ગયેલા છે અને કેવળ તેમના નામનો મહિમા ચોર લૂંટારાઓ ઉપયોગમાં લે છે.
મને પણ આશ્ચર્ય થયું. ત્રીસ ત્રીસ વર્ષ સુધી એક માણસ છૂપો રહી કેમ શકે? એ આશ્ચર્ય તો હતું જ. તેમાં પાછું જ્યારે થોરાડની વીરડી પાસે મળેલું હાડપિંજર શરણસિંહનું હોઈ શકે તેવી વાતથી તો આશ્ચર્યની માત્રા અનહદ વધી ગઈ હતી. મારી વાલી ભાભી શ્રીદેવી તો લગભગ ખાતરીથી કહેતી હતી કે હાડપિંજર પરથી મળેલી ચીજો શરણસિંહની જ છે. અનુ પણ તેવા જ મતનો હતો. પણ મને સમજાતું નહોતું કે થોરાડની વીજળી વીરડી જેવા વિસ્તારોમાં શરણસિંહ શા માટે ગયા હોય? શા માટે ત્યાં કોઈએ તેમને મારી નાખ્યા હોય અને જાહેર ન કર્યું હોય? શરણસિંહને મારી નાખનારે ઇનામ શા માટે જતું કર્યું હોય? આ ઉપરાંત બીજી વાત પણ પ્રચલિત હતી. મોરેનાના માથા ભારે ગણાતા ઠાકુર હરિરામ ફૂલવાની દીકરી શ્યામ પિયારીને બાગીઓ ઉપાડી ગયા હતા. હરિરામની એકની એક છોકરીને ઉઠાવી જનાર બાગીઓ સામે હરિરામે કોઈ પગલું લીધું ન હતું એ નવાઈ હતી. તલવારના એક ઘાથી માણસની ખોપરીનો ઊભો ચીરો કરી નાખે અને એકસો કદમના છેટેથી બંદૂકની ગોળીથી એક પાવલી જેવડું નિશાન પાડી શકે તેવો ફૂલવા ઠાકુર પોતાની દીકરીનું અપહરણ થયા પછી કંઈ ન કરે તે કોઈના મગજમાંથી ઉતરે તેવી વાત ન હતી. લોકો જ્યારે ઠાકુર ફૂલવાને પૂછતા ત્યારે એ બડમથ્થો હસીને કહેતો, મારી છોકરીને ઓછી ઘરમાં રાખવાની હતી. પણ વાત એમ હતી કે શ્યામ પિયારી સાથે શરણસિંહ પ્રેમમાં પડ્યા હતા અને હરિરામ ઠાકુરની હાજરીમાં તેમના લગ્ન પણ થયા હતા. હરિરામ ઠાકુર પર અંગ્રેજો વહેમાય અને કનડગત ન ખરે તેટલા ખાતર એવું બહાર પાડવામાં આવેલું કે ફૂલવા ઠાકુરની દીકરીઓને બાગીઓ લઈ ગયા છે. હકીકતમાં શરણસિંહ શ્યામ પિયારીને પરણ્યા હતા. એ લગ્ન બિહારની ગંગાપુરના મહાદેવમાં જમના કાંઠે થયેલા અને તે લગ્નવિધિમાં ગંગાધર પુરોહિતે કરેલી. લોકો કહેતા કે તે દિવસે નાના સાહેબ પણ હાજર હતા. બિહડી મહાદેવમાં પાંચસો બ્રાહ્મણો જમેલા. એ સૌને ગાયો પણ દાનમાં મળી હતી. એ શ્યામ પિયારી ગર્ભવતી છે તેવા વાવડ અંગ્રેજ બાતમીદારોએ આપેલા, પણ તે પછી શું થયું તે કોઈને ખબર ન હતી. Imperial Gazetteer, Times Royal Chronicle Statement વગેરે છાપાઓમાં અનેક વાતો આવતી. એક વાત ચોક્કસ હતી કે બાગીઓની એક ખૂબ જ વ્યવસ્થિત ટોળકી સરકારી ટ્રેઝરીઓ અને અંગ્રેજ લશ્કરી કેન્ટોનમેન્ટ પર હલ્લા કરતી. આ હલ્લાઓનો લાભ બીજા ડાકુઓ પણ લેતા. અઢારસો સાહીઠથી તે લગભગ ત્રીસ વર્ષ સુધી ભયાનક અરાજકતા મધ્ય પ્રાંતોમાં ફેલાયેલી. જે કોઈ ઘરમાં ગમખ્વાર બનાવ બનતો તેમાં શરણસિંહ માંડલનું નામ જોડાતું. ઇમ્પિરિયલ ગેઝેટિયરનો એક પણ અંક શરણસિંહના કારનામા વગર ખાલી રહેતો નહીં.
નાના પંતની માફક શરણસિંહનું ચિત્ર પણ કાળા કાળા રંગે જ દોરવામાં આવતું. હિન્દવાસીઓના મન પર એવી છાપ ફેલામાં ફેલાવવામાં આવતી કે નાની કારોલીનો ઠાકુર શરણસિંહ રાજા નથી, પણ એક મામૂલી ડાકુ છે, શરાબી છે, ક્રૂર અને વ્યભિચારી છે. નાની કારોલીમાં આવેલી માંડલ કોઠીઓ અંગ્રેજોએ જપ્ત કરી હતી, જાગીર ખાલસા કરેલી અને સવાઈ માધોપુરમાં ઠાકુર શરણસિંહની બધી મિલકત ટાંચમાં લેવામાં આવી અને છતાંય આખા સવાઈ માધોપુરમાં શરણસિંહનું બહુમાન થતું. દુકાળના કપરા દિવસોમાં પણ સવાઈ માધોપુરનો અદનો આદમી પણ ભૂખ્યો સૂતો ન હતો. એ અનાજ ક્યાંથી આવતું, તેને કોણ આપતું, એ અંગ્રેજો માટે માથાનો દુખાવો હતો. દિલ્હીનું તખ્ત પડ્યું. અંગ્રેજો ઝાંસીની રાણી હારી હતી. કાનપુર અને લખનૌમાં વિપ્લવવાદીઓ પાછા પડ્યા ત્યારે મોગલનો ખજાનો રાષ્ટ્રીય તિજોરીના તળિયા ઝાટક કરીને વિપ્લવવાદીઓ નાઠા હતા. એ પૈસા, સોનું, ઝવેરાતનો અંદાજ કોઈને ન હતો. પણ એમ કહેવાતું હતું કે ખજાનો અંગ્રેજ અફસરોએ દબાવી લીધો છે. પરિણામે વિપ્લવવાદીઓ સી રીતે ટકી રહ્યા છે તે પ્રશ્ન હતો. હાડપિંજર શરણસિંહનું છે તેવું મંતવ્ય મેં સાંભળ્યું ત્યારે મને ચેન પડતું ન હતું. તેનું બીજું કારણ એ પણ હતું કે કેવળ એક દોઢ મહિના પહેલાં જ શરણસિંહનું નામ મેં છાપામાં વાંચ્યું હતું. જો એક મહિના પહેલાં જીવતા હોય તો થોરાડની વીરડી પરથી મળેલું હાડપિંજર તેમનું હોય તો શક્ય ન હતું. હાડપિંજર જૂનું દેખાતું હતું. મારો ભાઈ અનુપ અને શ્રીદેવી શું વિચારતા હશે તેની મને ખબર ન હતી. અમને ચર્ચા કરવાનો સમય મળ્યો ન હતો. મેં બપોરની ચા પીધી અને એકાએક મને વિચાર આવ્યો. હું ઊભો થયો. રાજમહેલના ઉપલા માળે અમારી લાઇબ્રેરી હતી. જાત ભાતના પુસ્તકો, હસ્તપ્રતો, દસ્તાવેજો મારા પિતાએ એકઠા કર્યા હતા. મારા પિતાને વાંચનનો નશો રહેતો. રોજના છાપાઓ અને ગેઝેટેરિયનની થોકબંધ ફાઇલો પણ લાઇબ્રેરીમાં હતી. દાદર ચડીને હું લાઇબ્રેરીમાં પ્રવેશ્યો અને એકાએક અટક્યો. લાઇબ્રેરીના બારણાથી થોડે દૂર લાકડાની ફરસ પર સખીરામ પડ્યો હતો. સખીરામ અમારી લાઇબ્રેરી સાચવતો કારકુન હતો. તેની આંખ ફાટી ગઈ હતી. તેનું શરીર તરફડતું હતું. તેની બાજુમાં પેપરવેટ પડ્યું હતું. સખીરામ, સખીરામ! મેં તેની નજીક જઈને બૂમ પાડી. સખીરામના મોંમાંથી કંઈક ઉકારો નીકળ્યો. તે મરવાની અણી પર હતો. મેં તેના ગળા ઉપર હાથ મૂક્યો. તે જ વખતે લાઇબ્રેરીના બાજુના અભ્યાસખંડમાં જવાનું બારણું બંધ થયું. હું દોડ્યો અને કોઈકે અંદરથી બારણું વાસી દીધું હતું અને લાકડાની ફરસ પરથી કોઈના ભાગતા પગલાં સંભળાતા હતા. મારે દોડવું નિરર્થક હતું. પેલી તરફની સીડીઓથી કોઈને પણ ભાગવું શક્ય હતું. મેં બૂમ પાડી. થોડી વારમાં નોકર દોડી આવ્યો હતો. સખીરામનો જીવ ગયો ન હતો.
થોડી ક્ષણો ગૂંચવાઈને ઊભો રહી ગયો હું. હું મગજમાં ઉતારી શકું તે કરતાં ઝડપથી આ બન્યું હતું. સામેના છેડે લાઇબ્રેરીના એક બારણેથી ઉતરવાની નાની સીડી છે. એ સીડીની બાજુનું બારણું કોઈએ બહારથી વાસ્યું તે મેં સાંભળ્યું હતું અને સીડીના લાકડાની છે એટલે તેના પરથી કોઈ ઉતરી ગયું હતું તે પણ મેં સાંભળ્યું હતું. બારણું બહારથી બંધ હતું અને હું દોડ્યો હતો, પણ રાજમહેલની ઇમારતના બારણા મેં ધક્કો માર્યો, પણ આંગળો કે મજાગરું તોડવું તો શક્ય ન હતું. વળી સખીરામ તરફડતો પડ્યો હતો. તેને તાત્કાલિક સારવાર તો આપવી જ જોઈએ. હું તેની પાસે દોડી આવ્યો અને પછી મેં બૂમો પાડી હતી. નોકરો પણ દોડી આવ્યા હતા. સૌથી પહેલાં જે આદમી આવ્યો હતો તેને મેં કહ્યું, પાછલી સીડી પર જા, એ સીડી પરથી કોઈ ઉપર ન આવે કે નીચે ન જાય. એ નોકર દોડીને ગયો. બીજા નોકરોને મેં ફોજદારને અને ડૉક્ટર જમશેદને બોલાવવા મોકલ્યા. સખીરામને તાત્કાલિક કંઈ કરવું જોઈએ એમ માનીને જ મેં પાણી અને બ્રાન્ડીની બોટલ મંગાવી, પણ તે નિરર્થક હતું. સખીરામના દાંત ભીડાયેલા હતા. તેના ગળામાંથી અને નાકમાંથી વિચિત્ર અવાજ નીકળતો હતો. હોઠના ખૂણે ફીણના પરપોટા થતા અને ફૂટતા હતા. તેના પગ ઢીંચણ પાસેથી અજબ રીતે ધ્રુજતા હતા. સખીરામ આધેડ ઉંમર વટાવી ચૂકેલો સામાન્ય લાઇબ્રેરી કારકુન હતો. તેના ચશ્મા ટેબલ પર પડેલા હતા. ટેબલ પર એક ચોપડો ઉઘાડો પડેલો. તેની ટોપી તેના માથાથી દૂર પડેલી અને હાથમાંની કલમ ઉડીને પગ આગળ પડેલી હતી. ફોજદારને આવતા વાર થશે જ તે મેં કલ્પેલું જ હતું, કારણ કે ફોજદાર રાજમહેલથી થોડે દૂર આવેલા એક ક્વાર્ટર્સમાં રહેતા. એ પહેલાં સખીરામને ખસેડવો પડશે. એ હિસાબે જ તે કેવી રીતે પડ્યો છે તેની બરાબર નોંધ મેં મનમાં કરી રાખી હતી. મેં ઝડપથી તેના ખિસ્સા પણ તપાસ્યા. તેનું ધોતિયું, ખમીસ અને જીનનો કોટ પહેરેલો હતો. તેના કોટના ખિસ્સામાં તે તેની નાનકડી ડાયરી, એક પેન્સિલ અને ચશ્માનું ઘર પાકીટ અને તેના ઘરની ચાવીઓ સિવાય કંઈ હતું નહીં. તેના ડાબા હાથમાં એક કાગળની ચબરખી હતી. એ ચબરખી તદ્દન કોરી હતી. કોઈ પુસ્તક અથવા કાગળનો ચોરસ ખૂણો કાપેલો હોય તેવી એ ચબરખી હતી. કોઈ પાનાની એંધાણી રાખવા કાપલી કાપીને મૂકવા માટે તેણે કાપલી ફાડી હોય. હું સખીરામને બ્રાન્ડી પાવાનો પ્રયત્ન કરતો જ હતો ત્યાં ડૉક્ટર જમશેદ આવી પહોંચ્યા હતા. ડૉક્ટર જમશેદ ઇંગ્લિશમાં ભણેલો ઇંગ્લેન્ડમાં ભણેલો પારસી અમારા રાજકુટુંબનો અંગત ડૉક્ટર હતો. ઉપરાંત હમીરગઢ હોસ્પિટલનો સિવિલ સર્જન પણ હતો. હિન્દુસ્તાનના ખમતીદાર રાજકુટુંબોમાં અંગ્રેજી ડૉક્ટરો રાખવાની એક ફેશન હતી, પણ મારા પિતા જૂતા મતના હતા. તેમણે ડૉક્ટર જમશેદને રાજ્યના ચીફ મેડિકલ ઓફિસરની પદવી આપી હતી અને જયપુર જેવા સ્ટેટમાં પણ અંગ્રેજી ડૉક્ટરોને ન મળે તેવો પગાર તેમને અપાતો હતો. ડૉક્ટર જમશેદ હસમુખો, વાચાળ પારસી બાવો આખાય પશ્ચિમના રાજસ્થાનમાં દેવની જેમ પૂજાતો હતો. હમીરગઢની અમારા રાજ્યની સિવિલ હોસ્પિટલ પૂરા રેગિસ્તાની ઇલાકામાં મશહૂર હતી. મારા પિતાની ઈચ્છા મુજબ તેણે આખાય રાજ્યમાં અદના અદ માનવીને પૂરતી મેડિકલ સહાય મળે તેવી રીતે ડિસ્પેન્સરીઓ ખોલાવી હતી. ડૉક્ટર અને તેમની પત્ની રાજમહેલના જ એક ભાગમાં રહેતું. તેમને કોઈ સંતાન ન હતું. શું થયું દીકરા? કહીને ડૉક્ટર પ્રવેશેલા. મારા પિતા અને અનુપ સિવાય તે ભાગ્યે જ કોઈને તમે કહીને બોલાવતા, પણ અમને કોઈને તેમાં કશું જ અજુગતું લાગતું નહીં. અમે રાજકુટુંબના છોકરાઓ નાનપણથી જ તેમની દેખરેખ નીચે ઉછર્યા હતા.